Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આ વિડીયો લેક્ચરમાં સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં આજ આપ માહિતી મેળવશો એમલિસ એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના paper number M L two one zero થ્રીના unit number દસ, કે જેનું નામ છે ઈ પ્રકાશન અને નેટવર્ક પબ્લિશિંગ. આ એકમમાં મુખ્ય મુદ્દાઓ જેવા કે ઈ પ્રકાશન એટલે શું, તેની ઉત્પત્તિ કેવી રીતના થઈ, તેની ઉત્ક્રાંતિ કેવી રીતના થઈ, તેના વિશે માહિતી મેળવશો. ઈ પ્રકાશનના અલગ અલગ પ્રકારો કયા છે તેના વિશે માહિતી મેળવશો. પ્રિન્ટ ઓન ડિમાન્ડ એટલે કે પીઓડી ઈ પ્રકાશન કોને કહેવામાં આવે છે, ત્યારબાદ ઈ ડોક્યુમેન્ટ્સ તેના અલગ અલગ વિવિધ પ્રકાર વિશે માહિતી મેળવશો. ઈ પ્રકાશનના પ્રકારો કયા કયા છે તેની વિગતવાર માહિતી મેળવશો. ઈ ડોક્યુમેન્ટની કિંમતના ધોરણો, ઈ પ્રકાશનના અદ્યતન પ્રવાહો અને નેટવર્ક પ્રકાશન અને ઈ પ્રકાશન અને નેટવર્ક પ્રકાશન અંગે ભવિષ્યનું વલણ કેવું હોઈ શકે તેના વિશે આ વિડીયો લેક્ચરમાં આપ માહિતી મેળવશો. તો સૌપ્રથમ પરિચય મેળવ્યો કે ઈ પ્રકાશન એટલે શું અને આ મુદ્દો આપણે ગ્રંથાલયમાં એટલે કે ગ્રંથાલય માહિતી વિજ્ઞાનમાં સમજવો કેમ જરૂરી છે. તો આપ સૌ જાણો છો તેમ આજના નવા યુગમાં કોમ્પ્યુટરનો ઉપયોગ અને આગમન ઘણી બધી શાખાઓમાં થઈ ચૂક્યો છે. એટલે કે અત્યારના જમાનામાં આપણે કોમ્પ્યુટરનો અને ઇલેક્ટ્રોનિક ડિવાઇસનો વધુ પડતો ઉપયોગ કરીએ છીએ. તો આજના યુગમાં કોમ્પ્યુટર અને નેટવર્ક ટેકનોલોજી એટલે કે કોમ્યુનિકેશન ટેકનોલોજી ઘણી ઉપયોગી છે. ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના મહત્ત્વના વિકાસને કારણે કેટલાક વર્ષોમાં પ્રિન્ટિંગ અને પ્રકાશન વિશ્વમાં મહત્ત્વના ફેરફારો આવ્યા છે. આ દરમિયાન ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિશિંગનો ઉદ્ભવ વર્ડ પ્રોસેસિંગની જગ્યાએ વિકાસ થયો. એટલે કે પહેલાંના જમાનામાં વર્ડ પ્રોસેસિંગનો ઉપયોગ થતો હતો, ટેક્સ્ટ લખવા માટે ટાઈપરાઇટરનો ઉપયોગ થતો હતો. ત્યારબાદ જ્યારે કોમ્પ્યુટરનું આગમન થયું ત્યારે એમાં અલગ અલગ સોફ્ટવેરો જેવી રીતે કોરલ ડ્રો, એડોબ રીડર, ઘણા બધા ડેસ્કટોપ પબ્લિશિંગ સોફ્ટવેરોનો ઉપયોગ માહિતીને દર્શાવવા માટે થવા લાગ્યો. ઈ પબ્લિશિંગ નવા યુગમાં ઉત્પાદકો, વિક્રેતાઓ, ગ્રંથાલય અને માહિતી કેન્દ્રો અને ઉપભોક્તાઓને અસર કરે છે. હવે ઈ પ્રકાશન એટલે શું તેના વિશે જાણીએ તો ઈ પબ્લિશિંગ અથવા ઇલેક્ટ્રોનિક પ્રકાશન કોઈપણ ડિજિટાઇઝ રૂપમાં પ્રકાશિત થયેલ વસ્તુને વ્યાખ્યાયિત કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે કે ઈ એટલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં અને પબ્લિશિંગ એટલે પબ્લિશ કરવું, માહિતી લોકો સુધી પહોંચાડવી, તેને આપણે બંનેનું કોમ્બિનેશન કરીએ તો ઈ પબ્લિશિંગ અર્થ થાય છે. એટલે કે કોઈપણ માહિતી છે એ ડિજિટાઇઝ સ્વરૂપમાં, ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં પબ્લિશ કરવી, તેને આપણે ઈ પબ્લિશિંગ કહી શકીએ. હવે ઈ પ્રકાશનમાં શબ્દો ધરાવતા પ્રલેખો એટલે કે રિસર્ચ પેપર, કોઈપણ આર્ટિકલ હોઈ શકે, બુક હોઈ શકે, અલગ અલગ graphics, motion picture, audio video, આંકડાકીય સમીકરણ, એનાલિસિસ, આ બધામાંથી કોઈપણ એવી પ્રક્રિયા જે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઇન્ફોર્મેશન પ્રોડક્ટનું ઇલેક્ટ્રોનિક રૂપમાં શ્રોતાઓને આપવા માટે ઉપયોગ થાય છે. ઈ પબ્લિશિંગ અથવા ઇલેક્ટ્રોનિક પ્રકાશન. ઈ પબ્લિશિંગ એ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને પરંપરાગત પ્રકાશન પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર ટેકનોલોજી, પ્રત્યાયન ટેકનોલોજી, પ્રકાશન પદ્ધતિઓના મિશ્રણ તરીકે દર્શાવવામાં આવે છે. એટલે કે ઈ પબ્લિશિંગમાં કઈ કઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે તો આપણે કહી શકીએ કે કોમ્પ્યુટર એટલે કોમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક યંત્ર દ્વારા માહિતીને આપણે જોઈ શકીએ. ટેકનોલોજી પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશન ટેકનોલોજી, જેનાથી આપણે કોઈ માહિતી આપણે ઓનલાઈન જોઈ શકીએ અથવા ઇલેક્ટ્રોનિક ફોર્મમાં કોમ્પ્યુટરમાં જોઈ શકીએ. અને પ્રકાશન પદ્ધતિ એટલે કે પબ્લિશ કરવું, માહિતી લોકો સુધી ઇલેક્ટ્રોનિક ફોર્મમાં પહોંચાડવી, તેના મિશ્રણને આપણે ઈ પબ્લિશિંગ કહી શકીએ છીએ. હવે ઈ પ્રકાશનની ઉત્પત્તિ કેવી રીતના થઈ એનો ઇતિહાસની આપણે માહિતી મેળવીએ તો સૌપ્રથમ એફ ડબલ્યુ લેન્કાસ્ટરના મત મુજબ ઈ પબ્લિશિંગનો વિકાસ જુદા જુદા માધ્યમો જેવા કે કોમ્પ્યુટરના ઉપયોગથી સુસંગત પેપર પર મુદ્રિત પ્રકાશન શબ્દોનો ઇલેક્ટ્રોનિક રૂપમાં વહેંચણી છે. એટલે કે એફ ડબલ્યુ લેન્કાસ્ટરના મત મુજબ ઈ પબ્લિશિંગ એટલે શું? જુદા જુદા માધ્યમો જેવા કે આપણે ટેક્સ્ટ, ઓડિયો, વિડીયોની માહિતી જોઈ, જુદા જુદા માધ્યમો જેવા કે કોમ્પ્યુટરના ઉપયોગથી સુસંગત પેપર પર મુદ્રિત પ્રકાશન શબ્દોનું ઇલેક્ટ્રોનિક રૂપમાં વહેંચણી, એટલે કે જે પણ પેપર ફોર્મેટમાં છે તેને ઇલેક્ટ્રોનિક ફોર્મમાં ડિજિટાઇઝ કરીને લોકો સુધી પહોંચાડવું, તેને ઈ પબ્લિશિંગ કહેવાય છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો પંચ્યાસીથી ઇલેક્ટ્રોનિક પ્રકાશન ક્ષેત્રે મહત્ત્વનો વિકાસ થયો. તેમાં પ્રલેખ પરનો ખ્યાલ બદલાઈને ઇલેક્ટ્રોનિક પ્રલેખના રૂપમાં પ્રસ્થાપિત થયો. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક પ્રલેખ એ ઇલેક્ટ્રોનિક રૂપમાં પ્રલેખનું અસ્તિત્વ છે જે કોમ્પ્યુટર દ્વારા એક્સેસ કરી શકાય છે. એટલે કે ઇલેક્ટ્રોનિક પ્રલેખ આપણે કોને કહી શકીએ કે ઇલેક્ટ્રોનિક ફોર્મમાં જે પ્રલેખ આપણને મળી શકે, આપણે જોઈ શકીએ ઇલેક્ટ્રોનિક ફોર્મમાં, તેને આપણે ઈ પ્રલેખ કહી શકીએ છીએ. ઈ પબ્લિશિંગ એક વિસ્તૃત શબ્દ છે, જેમાં જુદા જુદા પબ્લિશિંગ મોડલો, ઈ બુક્સ, પીઓડી એટલે કે print on demand, email publishing, wireless publishing, electronic ink અને વેબ પબ્લિશિંગનો સમાવેશ થાય છે. એટલે કે જેટલા પણ આ પબ્લિશિંગ અલગ અલગ મોડલો છે એ બધાનો સમાવેશ આપણે ઈ પબ્લિશિંગમાં કરી શકીએ. ત્યારબાદ ઈ પ્રકાશનની ઉત્પત્તિની માહિતી જોઈએ તો સૌપ્રથમ ઓગણીસો પિસ્તાલીસમાં વેનેવર બુશે એક નિબંધ લખ્યો, જે મેમેક્સ તરીકે જાણીતો થયો. મેમેક્સ એટલે માઇક્રો ફિલ્મ પર પ્રલેખના ડેટા સંગ્રહનું માધ્યમ હતું. એટલે કે આ માઇક્રોફિલ્મ વિશે આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ કે અલગ અલગ ફોર્મમાં નાના નાની ફિલ્મમાં માહિતી સ્ટોર કરવામાં આવતી હતી. જ્યારે જરૂર પડે ત્યારે કોમ્પ્યુટરના મદદથી તેની ફરીથી ઉત્પત્તિ થઈ શકતી હતી. તેને આપણે મેમેક્સ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ હાઇપરટેક્સ્ટ પદ અસ્તિત્વમાં આવ્યો, જે ઓગણીસો પાસઠમાં ટેડ નેલ્સન દ્વારા આપવામાં આવ્યો હતો. ટેડ નેલ્સને તેમના પ્રોજેક્ટમાં તમામ વિશ્વના તમામ કાર્યો વૈશ્વિક રીતે સંગ્રહ પ્રક્રિયા કરી શકાય તે અંગે જણાવવામાં આવ્યું. આ જ વર્ષે ઓગણીસો પાસઠમાં માર્શલ મેકલુહાને વર્ડ પ્રોસેસિંગ દ્વારા ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી અને પુસ્તકોના સંગ્રહ વિશે ખ્યાલ પ્રગટ કર્યો, જેનું મુદ્રણ કોમ્પ્યુટર ટેકનોલોજીના આધારિત હતું. ત્યારબાદ ઈસવીસન ચૌદસો પંચાવનમાં જ્હોન ગુટનબર્ગે ફરી શકે તેવા પ્રેસની શોધ કરી. તેમના પ્રિન્ટિંગ પ્રેસમાં પ્રથમ પુસ્તક હતું Gutenberg forty two lines Bible બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અઢારસો ચાલીસમાં સૌપ્રથમ વૃક્ષની છાલ પર ઉત્પાદન કરીને આ સમય દરમિયાન કલાકે બે હજાર અક્ષરોનું ટાઈપ હાથે કરી શકાય તે પ્રમાણેનું સંશોધન કરવામાં આવ્યું. ત્યારબાદ અઢારસો ત્યાસીમાં ટોલબાર્ટ લેંગસ્ટન એ પ્રથમ મિકેનિકલ ટાઈપ સેટિંગ મશીનની શોધ કરી, જે મોનોટાઈપ તરીકે ઓળખાયું. ત્યારબાદ છેલ્લી સદીમાં એચ જી વેલ્સનું કાર્ય ગણનાપાત્ર નોંધવામાં આવ્યું. તેમણે ઓગણીસો આડત્રીસમાં વર્લ્ડ બ્રેન પુસ્તક લખ્યું. આ પુસ્તક એક માનવ જ્ઞાનનો વિશાળ વિશ્વકોશ હતો કે જેથી તેમની કંપની જ્ઞાન અને અભ્યાસ માટે એક નવી સંસ્થા બની. ત્યારબાદ રેન્ડમ હાઉસ ઇલેક્ટ્રોનિક થેસોરસ પુસ્તક અસ્તિત્વમાં આવ્યું. તે ઈસવીસન ઓગણીસો ને એક્યાસીમાં સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક બુક તરીકે પ્રકાશિત થઈ. એટલે કે આપણે કહી શકીએ કે સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક બુક તરીકે ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં રેન્ડમ હાઉસ ઇલેક્ટ્રોનિક થેસોરસ પુસ્તક પ્રકાશિત થયું. ત્યારબાદ ઓગણીસો છ્યાસીમાં તેના પછી ફ્રેન્કલિન ઇલેક્ટ્રોનિક પબ્લિશર એમ્બેડેડ સાધન આધારિત ઇલેક્ટ્રોનિક્સ ડિક્શનરીની શોધ કરી. એટલે કે હાથમાં આવી જાય તેવા સાધન દ્વારા, ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ દ્વારા પુસ્તક વાંચી શકાય તે પ્રકારના સાધનની શોધ કરી. તેમાં પ્રથમ ઇલેક્ટ્રોનિક બુક તરીકે પ્રકાશિત થઈ.
ત્યારબાદ ઓગણીસો છ્યાસીમાં જ હેન્ડહેલ્ડ ડિવાઇસ આધારિત ઇલેક્ટ્રોનિક ડિક્શનરીની શોધ કરી, જે સૌપ્રથમ પોર્ટેબલ ઈ બુક હતી, કે એટલે આ ડિક્શનરી છે તેને આપણે સૌપ્રથમ પોર્ટેબલ ઈ બુક તરીકે ઓળખાવી શકીએ. ત્યારબાદ ઓગણીસો એકોતેરમાં ગુટનબર્ગ પ્રોજેક્ટની શરૂઆત થઈ, જેના દ્વારા ફ્રી કોમ્પ્યુટર ક્લાસીસ લાઇબ્રેરી બનાવવામાં આવી, જેમાં મિશેલ હર્ટ દ્વારા લખાયેલ ડિક્લેરેશન ઓફ ઇન્ડિપેન્ડન્સના નેતૃત્વ કરવામાં આવ્યો આ પ્રોજેક્ટ, જેમાં બે હજાર એકમાં અંતમાં ગુટનબર્ગનો સંગ્રહ દસ હજાર થયો. એટલે કે ગુટનબર્ગ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી, જેમાં ઓનલાઈન ડિજિટલ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવી, જેમાં અલગ અલગ પ્રલેખોનો સંગ્રહ કરવામાં આવતો હતો. ઈસવીસન બેમાં દસ હજારનો સંગ્રહ થયેલો હતો, અત્યારે લાખોની પ્રમાણમાં સંગ્રહ થયેલો છે. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો નેવુંમાં બર્ન્સ એન્ડ નોબલે તેના પ્રથમ સુપર સ્ટોર ખુલ્લા મૂક્યા. ત્યારબાદ સોની દ્વારા તેના પછી ઓગણીસો એકાણુંમાં સીડી રોમ બુક્સની રચના ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ સ્ક્રીન ઉપર કરવામાં આવી, જેમાં ઇન્ટરનેટ ઈ પબ્લિશિંગે આ તરફ નવી દિશાઓ મૂકી. એટલે કે સોની દ્વારા ઓગણીસો એકાણુંમાં સીડી રોમ બુક્સ, જે નાની ત્રણ પોઈન્ટ પાંચ ઇંચની સ્ક્રીન ઉપર માહિતી જોઈ શકે તે પ્રમાણેનું સીડી બોક્સ એમને અવેલેબલ કર્યું. ત્યારબાદ ઓગણીસો પંચાણુંમાં એમેઝોન ડોટ કોમે વેબ ઉપર પ્રિન્ટ બુક્સને વેચવાની શરૂઆત કરી. એટલે કે જે પ્રિન્ટ બુકો હોય એ અત્યારે પ્રખ્યાત છે એમેઝોન વેબસાઇટ, પણ એ સમયે પંચાણુંમાં જે પ્રિન્ટ બુકો હોય એ ઓનલાઈન વેચાણ સ્વરૂપે વેચવાની શરૂઆત કરી. ઈસવીસન બે હજારમાં માઇક્રોસોફ્ટે ક્લિયર ટાઈપ્સ ટીએમ સાથે મળીને વાંચવા લાયક ઈ રીડર બનાવે, એટલે કે એમના રીડરમાં એવી સુવિધા હતી કે આપણે ઓનલાઈન માહિતી જોઈ શકીએ, વાંચી શકીએ. હવે જોઈએ કે ઈ પ્રકાશનના પ્રકાર, વર્ગીકરણ. તો ઈ પ્રકાશન જે પણ પબ્લિશ કરીએ છીએ આપણે ગ્રંથાલયના સંબંધમાં, પ્રકાશનના સંબંધમાં સમજીએ તો ઈ પ્રકાશનના અલગ અલગ ચાર પ્રકારો મુખ્યત્વે છે. પહેલું છે વ્યવસાયિક ઈ પ્રકાશન, જેને આપણે કોમર્શિયલ ઈ પબ્લિશિંગ તરીકે ઓળખીએ છીએ. બીજું પ્રકાશન છે વેનિટી ઈ પ્રકાશન. ત્રીજું પ્રકાશન છે વિક્રેતાઓની ફી નહીં, એટલે કે નો ફ્રી ડિસ્ટ્રીબ્યુટર. અને ત્યારબાદ છે ઇલેક્ટ્રોનિક સ્વપ્રકાશન, જેને આપણે ઇલેક્ટ્રોનિક સેલ્ફ પબ્લિશિંગ તરીકે ઓળખી શકીએ છીએ. હવે આ ચારેય પ્રકાશનમાં શું મૂળ તફાવત છે તેના વિશે માહિતી મેળવીએ તો પહેલું છે વ્યવસાયિક ઈ પ્રકાશન, જેને કોમર્શિયલ પબ્લિશિંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપ સબ જાણો છો કોમર્શિયલ એટલે કે વ્યવસાયિક, એટલે કે વ્યવસાયિક ઈ પ્રકાશન કાર્યને કોમર્શિયલ પ્રિન્ટિંગ અને પબ્લિશિંગ માનવામાં આવે છે, જેમાં લેખકોને બીજો કોઈ ફાયદો થતો નથી, પરંતુ તેમને રોયલ્ટી મળે છે વધુમાં વધુ ચાલીસ ટકા. એટલે કે કોમર્શિયલ રીતે કોઈ પ્રકાશક છે, લેખક છે, પ્રકાશન પોતાની બુક પ્રિન્ટ કરાવે છે, તો કોમર્શિયલ ધોરણે પ્રકાશનને આપી દે પોતાનો હક ને બધો, તો કોમર્શિયલ રીતે બુકનું વેચાણ કરવામાં આવે છે, જેમાં જેટલી બુકો વેચાય તેમનો રોયલ્ટી જે મળે એમાંથી ચાલીસ ટકો જે નફો છે એ લેખકને આપવામાં આવે છે. બાકીનો જે કોમર્શિયલ પ્રકાશક હોય છે તે પોતાની પાસે રાખે છે. જેમાં ધંધાકીય એ પબ્લિશર તેમની બુક્સ અને તેમની વેબસાઇટ પર તેમજ Amazon dot com, Barnes and Noble જે આપણે વાત કરી અને ઇલેક્ટ્રોનિક્સ બુક સ્ટોર મારફતે વેચે છે. કેટલાક હેન્ડહેલ્ડ ઈ રીડર્સ અને અન્ય હેન્ડહેલ્ડ સ્વરૂપો જેવા કે પામનું ઉત્પાદન પણ કરવામાં આવે છે. બીજો પ્રકાર છે વેનિટી ઈ પ્રકાશન, જેને આપણે સબસિડી પ્રકાશન પણ કરી શકીએ છીએ. વેનિટી પબ્લિશિંગમાં એ પ્રકાશનનો એક પ્રકાર છે જ્યાં લેખકો પરંપરાગત પ્રકાશક પાસેથી વળતર અથવા રોયલ્ટી મેળવવાને બદલે તેમનું કાર્ય પ્રકાશિત કરવા માટે ચૂકવણી કરે છે. જેમાં ઘણીવાર લેખક ઉત્પાદન સાથે સંકળાયેલા તમામ ખર્ચને આવરી લે છે. એટલે કે જે પણ પ્રકાશન પબ્લિશર માટે જે ખર્ચ, કોઈ પણ બુક પબ્લિશ કરવી છે તો જેમાં જે ખર્ચ થતા હોય, પ્રિન્ટિંગનો ખર્ચ છે, ડિઝાઇનનો ખર્ચ છે, કોમર્શિયલ વિતરણનો ખર્ચ છે, માર્કેટિંગનો ખર્ચ છે, આ બધા જ ખર્ચ પ્રકાશક એટલે કે ઓથર પોતાના રીતે આવરી લે છે. વેનિટી પબ્લિશર વિવિધ સેવાઓ ઓફર કરી શકે છે, જેવી રીતે તેમનું બિઝનેસ મોડેલ સામાન્ય રીતે વાચકો અથવા બુક સ્ટોરને પુસ્તકો વેચવાને બદલે લેખક પાસેથી ચાર્જ વસૂલવા પર આધાર રાખે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે વિક્રેતાઓની ફી નહીં, એટલે કે નો ફી ડિસ્ટ્રીબ્યુટર, જેમાં પ્રકાશક ઇલેક્ટ્રોનિક હસ્તપ્રતોને સ્વીકારે છે જે સામાન્ય રીતે લેખક દ્વારા પહેલાંથી જ ફોર્મેટ કરવામાં આવેલી હોય છે અને તે પુસ્તકોની દુકાનમાં પ્રદાન કરે છે જ્યાં તે પુસ્તકો ખરીદી શકાય છે. જેમાં વિતરક સામાન્ય રીતે દસ્તાવેજોના સંપાદન, ડિઝાઇન અથવા ઉત્પાદનમાં સામેલ થતો નથી અને લેખક સામાન્ય રીતે કિંમત નક્કી કરી છે, જો કે વિતરક પાસે લઘુત્તમ કિંમત મર્યાદા હોઈ શકે છે. જેમાં કેટલાક વિતરકો જેમ કે બુક લોકર ડોટ કોમ મોટાભાગની હસ્તપ્રતો સ્વીકારે છે. અને ચોથો પ્રકાર છે ઇલેક્ટ્રોનિક સ્વપ્રકાશન, એટલે કે ઇલેક્ટ્રોનિક સેલ્ફ પબ્લિશિંગ, જેમાં ઇલેક્ટ્રોનિક સ્વપ્રકાશન એક પ્રક્રિયા છે જેમાં લેખક તેના પુસ્તક જાતે જ પ્રકાશ તેમજ માર્કેટિંગ કરવા માટે જવાબદાર હોય છે. એટલે કે જે લેખક હોય છે એ પોતાના પુસ્તક જાતે જ પ્રકાશ કરે છે, પોતાનું માર્કેટિંગ જાતે જ કરે છે અને જે પણ ખર્ચો થાય પોતે જ નિભાવે છે. જેમાં સ્વપ્રકાશનમાં આઈએસબીએન કોપીરાઇટ રજિસ્ટ્રેશન માટે લેખક જવાબદાર હોય છે. એટલે કે કોઈ પણ બુક આપણે પબ્લિશ કરવી હોય તો આઈએસબીએન નંબર જરૂરી છે, તો જેનામાં આઈએસબીએન નંબર ખરીદવા માટે પછી કોપીરાઇટના હકના હક માટે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, તેના માટે જે પણ ફી આપવાની થતી હોય છે એ લેખક પોતે જ આપે છે, જેનાથી લેખકને કિંમતમાં મોટો હિસ્સો પ્રાપ્ત કરવામાં સરળતા મળે છે. લગભગ સેલ્ફ પબ્લિશ ઈ બુક એ લેખકની પોતાની સાઇટ પર અથવા પ્રકાશક દ્વારા વેચાણમાં મૂકશે. જેમ કે સેલ્ફ પબ્લિશરમાં ઓથર તમામ નાણાં પુસ્તક વેચાણ રોયલ્ટીઝની ટકા મારફતે મેળવે છે.
હવે જોઈએ કે સબસિડી પબ્લિશિંગ અને સેલ્ફ પબ્લિશિંગમાં શું તફાવત છે. તો આપણે વાત કરીએ વેનિટી પબ્લિશિંગ એટલે કે સબસિડી પબ્લિશિંગ, જેમાં પ્રાથમિક તફાવત માલિકીમાં છે. સેલ્ફ પબ્લિશર એ હકો અંગેનું લાયસન્સ મેળવે છે, જેમ કે ધંધાકીય પ્રકાશક. સેલ્ફ પબ્લિશર પોતો પોતે પુસ્તક ઉપર તમામ અંકુશ હોય છે. તેની ડિઝાઇન કરવી, માર્કેટિંગ કરવી, કિંમત, તેની ટકાવારી નક્કી કરવી, રોયલ્ટીની કે કેટલા ટકા નફો પોતે લેશે. જ્યારે સબસિડી પબ્લિશરમાં રોયલ્ટી આધારિત નાણાં મેળવતો હોય છે. ત્યારબાદ છે પ્રિન્ટ ઓન ડિમાન્ડ એટલે કે ઈ પ્રકાશન કોને કહી શકાય? તો પ્રિન્ટ ઓન ડિમાન્ડ પબ્લિશિંગ એ પ્રકાશકોને સ્પર્ધાત્મક ધંધાકીય પુસ્તકની એક કોપી યોગ્ય સમયે પ્રાથમિક પ્રકાશક એકમમાં સાચી ઉત્પત્તિ તરીકે છૂટ આપે છે. આ બાબતે પ્રકાશકને પુસ્તક ઇલેક્ટ્રોનિક રીતે પૂરું પાડવા માટેનું એક સ્વરૂપ હોય છે, જે ઇલેક્ટ્રોનિક ફાઇલમાં સંગ્રહ થયેલો હોય છે અને ગ્રાહકના ઓર્ડરથી ઈચ્છિત પૃષ્ઠ સ્વરૂપમાં પુસ્તકનું મુદ્રણ થઈ શકે છે. હવે પ્રિન્ટ ઓન ડિમાન્ડિંગ એટલે શું? એટલે કે કોઈ પણ પ્રકાશક છે, તો ઓથર છે, તેનું પુસ્તક ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં સ્ટોર થયેલું હોય છે કોમ્પ્યુટરમાં ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં. તેનું જે ફ્રન્ટ પેજ કહી શકીએ, લાસ્ટ પેજ કહી શકીએ, જેનું કવર કરી શકીએ અને જરૂર પડે એટલી સંખ્યામાં અમુક લોકોની જરૂર છે તો એ પોતાને જોઈએ છે બુક, તો એ ઓર્ડર કરે છે, તો પ્રકાશક અથવા તો ઓથર જેનો હક હોય તે તેને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં તે પુસ્તક અવેલેબલ કરાવે છે. તેને આપણે પ્રિન્ટ ઓન ડિમાન્ડ કહી શકીએ છીએ. હવે પ્રિન્ટ ઓન ડિમાન્ડના ફાયદા આપણે જોઈએ તો પ્રિન્ટ ઓન પીઓડી એટલે કે પ્રિન્ટ ઓન ડિમાન્ડ પબ્લિશિંગ એ સ્વપ્રકાશન બાબતમાં પ્રચલિત બનતા જાય છે, જેમાં કોઈ પણ તેના કોમ્પ્યુટર અને પ્રિન્ટર દ્વારા પાનાનો જથ્થો પ્રિન્ટ કરી શકે છે. એટલે કે આપણે વાત કરી કે બુક આપણી જોડે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં પીડીએફ સ્વરૂપે ઉપલબ્ધ છે, તો જ્યારે જરૂર પડે આપણે પ્રિન્ટ કરી શકીએ છીએ. પબ્લિશરે પુસ્તકનો આઈએસબીએન મેળવ મેળવેલો હોવો જોઈએ. પબ્લિશરે પુસ્તકનો આઈએસબીએન મેળવેલો હોવો જોઈએ, એટલે કે કોઈ પણ પુસ્તક હોય તો પોતાનો આઈએસબીએન પુસ્તકમાં હોવો જોઈએ, તો જ એ પુસ્તક તરીકે આપણે પબ્લિશ કરી શકીએ છીએ. પીઓડી પરંપરાગત ઓફસેટ પબ્લિશિંગને આર્થિક રીતે અનુસરતા નથી, કારણ કે તેને અર્પણ કરવામાં ઘણા ધીમા હોય છે. એટલે કે આપણે ઓફસેટ પબ્લિશિંગની સરખામણી પીઓડી સાથે કરીએ તો પ્રિન્ટ ઓન ડિમાન્ડમાં પુસ્તક આપણી પાસે હોય, ગમે ત્યારે આપણે પ્રિન્ટ કરી શકીએ, પરંતુ ઓફસેટ પબ્લિશિંગમાં એક અમુક જથ્થાનો ઓર્ડર આપવો પડે છે કે સો બુકો, બસો બુકો આપણે પ્રિન્ટ કરવી છે, તો ઓફસેટ પબ્લિશિંગ છે પોતાની કંપનીવાળો ઓફસેટવાળો એ આપણને કિંમત આપશે કે ભાઈ સો બુકો તમારે છાપીએ તો ખર્ચો વધારે થઈ શકે. જો વધી ક્વોન્ટિટીમાં આપણે બુકો છપાવીએ તો આ ખર્ચો ઓછો થઈ શકે નાની ક્વોન્ટિટીના સરખામણીમાં.
એટલે જે ઓફસેટ પબ્લિશિંગ છે, આર્થિક રીતે એનો ભાવ ઊંચો હોય છે, જ્યારે પીઓડીમાં આપણે જરૂર પડે ત્યારે જ પુસ્તક છાપી શકીએ છીએ, કોઈપણને વેચી શકીએ છીએ, એટલે કે જે ખર્ચ હોય છે આર્થિક રીતે ઓછો હોય છે. અત્યારના દિવસોમાં ગમે તે વ્યક્તિ એક પબ્લિશિંગ કંપની માટે ઈ બુક્સ સ્થાપિત કરી શકે છે, તેમજ બુક સ્ટોર પ્રાપ્ય બને છે. એટલે કોઈ પણ ઓથર હોય, પોતાની ઇલેક્ટ્રોનિક બુક બનાવીને આઈએસબીએન મેળવીને કોઈ પણ પ્રકાશકને વેચી શકે છે અથવા એમેઝોન ડોટ કોમ છે, ફ્લિપકાર્ટ ડોટ કોમ છે, તેમાં ઓનલાઈન પણ ઉપલબ્ધ કરાવી શકે છે. હવે વાત કરીએ કે ઈ પ્રિન્ટ ઓન ડિમાન્ડની માન્યતાઓ ખોટી છે. એટલે કે પ્રિન્ટ ઓન ડિમાન્ડમાં અને અમુક માન્યતાઓ છે, જે બે માન્યતાઓ છે. પહેલી છે પ્રિન્ટ ઓન ડિમાન્ડની ખોટી માન્યતાઓ અને માંગ આધારિત પ્રકાશનના ફાયદાઓ. આની વાત કરીએ તો પ્રિન્ટ ઓન ડિમાન્ડની ખોટી માન્યતાઓની વાત કરીએ તો આ માન્યતા એક લેખકે આપેલી છે, જેમાં મોરિસ એ તેમના પુસ્તક Print on Demand Book Publishing નીચે મુખ્ય ચાર કાલ્પનિક વ્યાખ્યા વ્યાખ્યાઓ આપેલી છે, જેમાં એ કલ્પના કરે છે કે પુસ્તકો માગ આધારિત પ્રકાશિત થાય છે અને ટેકનોલોજી સાથે બુક સ્ટોલ અને લાઇબ્રેરીમાં અસ્વીકૃત બને છે. એટલે કે જે પ્રિન્ટ ઓન ડિમાન્ડ હોય છે, ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં હોય છે. એટલે કે જ્યારે લાઇબ્રેરીમાં, લાઇબ્રેરી એવી વસ્તુ છે, સંસ્થા છે જે પ્રિન્ટ બુકોનો વધુ સંગ્રહ કરે છે, એટલે કે પી પીઓડી જે પબ્લિશિંગ છે તે અનુકૂળ નથી લાઇબ્રેરી માટે. બીજી માન્યતા છે સબસિડી પ્રકાશકો દ્વારા ઓફસેટ માટે ઉત્પાદન કરાય છે. ટેકનોલોજીનો ઉપયોગ છાપવા માટે કરાય છે. કાગળની ગુણવત્તાનો જથ્થો અને વિભિન્ન પીઓડી પુસ્તકના કર પ્રિન્ટિંગ સાથે પ્રોવાઈડરો પીઓડી પુસ્તક પૂરું પાડે છે. એટલે કે સબસિડી પ્રકાશકો દ્વારા ઓફસેટ માટે ઉત્પાદન કરાય છે, ટેકનોલોજીનો ઉપયોગ છાપવા માટે કરાય છે, કાગળની ગુણવત્તાનો જથ્થો અને વિભિન્ન પીઓડી પુસ્તકના કર પ્રિન્ટિંગ સાથે પ્રોવાઈડરો પીઓડી પુસ્તક પૂરું પાડે છે. એટલે કે પીઓડી પુસ્તક હોય છે એ પ્રોવાઈડરો પૂરું પાડવામાં આવે છે. ત્રીજી માન્યતા છે સ્વપ્રકાશક પ્રિન્ટિંગ ઓફ ડિમાન્ડ પુસ્તક પસંદગી કરવી જોઈએ, એટલે કે પીઓડી સેલ્ફ પબ્લિશિંગની પસંદગી કરવી જોઈએ જ્યારે ફક્ત તેઓ એક જ વર્ષમાં ઓછા પુસ્તક છાપવાનું નક્કી કર્યું હોય. ઓન ડિમાન્ડ પ્રિન્ટિંગ એ ચારસો કે પાંચસો કરતાં વધુ જથ્થામાં પુસ્તકો પ્રકાશન કરવાનું સરળ રહે છે. એક અઠવાડિયામાં ઓછા સમયમાં પણ ઓર્ડર પૂર્ણ કરી શકે છે. એટલે કે એ વાત કરે છે કે સેલ્ફ પ્રિન્ટિંગનું મોડલ હોવું જોઈએ. જ્યારે ચારસો કે પાંચસો પુસ્તકોનું પ્રકાશન કરવાનું હોય તો એવું પ્રકાશન, એવું ઓફસેટ હોવું જોઈએ જે એક જ અઠવાડિયામાં આ ઓર્ડરને પૂર્ણ કરી શકે. ચોથી માન્યતા છે Print on demand book publishing A vanity publishing સમાન છે. એટલે કે પીઓડી એટલે કે જ્યાં પ્રિન્ટ ઓન ડિમાન્ડ, જ્યારે એની ડિમાન્ડ આવે ત્યારે પ્રિન્ટિંગ કરવું, એ વેનિશિંગ પબ્લિશિંગ એટલે કે સબસિડી પબ્લિશિંગ છે તેના સમાન છે. ત્યારબાદ ફાયદાની વાત કરીએ તો માંગ આધારિત પ્રકાશનના ફાયદાઓ, એટલે કે પીઓડીના ફાયદાઓ કયા કયા છે? તો પહેલી છે ઓછી કિંમત ફાયદો. તો ઈ પબ્લિશિંગ એ મેન્યુસ્ક્રિપ્ટનો ઇલેક્ટ્રોનિક ફાઇલ તરીકે સંગ્રહમાં મદદ કરે છે. તે પણ ઓર્ડરના સંદર્ભમાં તેનું મુદ્રણ અને વહેંચણી કરવામાં આવે છે. જ્યાં સુધી પુસ્તક માત્ર મુદ્રિત હોય ત્યારે ઓર્ડર કરવામાં આવે છે. પીઓડી પ્રકાશન એ વધુ સંખ્યામાં નકલ માટે કિંમતમાં વધારાને ટાળે છે. વધુમાં સંખ્યામાં નકલનું ઉત્પાદન એ કોસ્ટ ઇફેક્ટિવ રહેશે. વધારામાં ઈ બુક્સ એ પુસ્તકની હાર્ડ કોપી પ્રોફેશનલ કવર અને વેલ ડિઝાઇન લેઆઉટ સાથે મેળવી શકે છે. એટલે કે ઈ પબ્લિશિંગ છે એ મેન્યુસ્ક્રિપ્ટનો જે પણ પુસ્તક હોય છે તેને ડિજિટલ સ્વરૂપમાં ઇલેક્ટ્રોનિક ફાઇલ તરીકે સંગ્રહ કરવામાં મદદ કરે છે અને જ્યારે તેનો ઓર્ડર મળે ત્યારે તેટલી ક્વોન્ટિટીમાં ક્વોન્ટિટીમાં આપણે છાપી શકીએ છીએ પુસ્તકો. બીજો ફાયદો છે સરળ ઉત્પાદન, એટલે કે આપણે ઇલેક્ટ્રોનિક ફાઇલ સ્વરૂપે કોઈપણ પુસ્તક સંગ્રહ કરેલો હોય તો તેનું ફરીથી ઉત્પાદન કરી શકીએ છીએ. ત્રીજો ફાયદો છે અપ્રાપ્ય પુસ્તકનું પુનરુત્થાન, એટલે કે અમુક પુસ્તકો એવા સાલો પુરાના હોય, સો બસો વર્ષ પુરાના હોય, જો આપણી જોડે તેની ઇલેક્ટ્રોનિક કોપી હોય તો ઇલેક્ટ્રોનિક કોપી આપણે ક્લાઉડમાં કે કોમ્પ્યુટરમાં સંગ્રહ કરીને જરૂર પડે ત્યારે તેનું પુનઃ ઉત્પાદન કરી શકીએ છીએ. ત્યારબાદ છે ઈ ડોક્યુમેન્ટ્સ, એટલે કે ઈ ડોક્યુમેન્ટ્સ એટલે શું? તો જોઈએ કે મલ્ટીમીડિયામાં ટેક્સ્ટ, ગ્રાફિક્સ, ઓડિયો, વિડીયો અને એનિમેશનનું હાર્ડવેર પ્લેટફોર્મ આધારિત એકત્રીકરણ. એટલે કે જે મલ્ટીમીડિયા ટેક્સ્ટ હોય, ગ્રાફિક્સ હોય, ઓડિયો, વિડીયો અને એનિમેશન હોય તેનું હાર્ડવેર પ્લેટફોર્મ, એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે તેનું એક પ્લેટફોર્મ ઉપર આપણે એને પ્રકાશિત કરી શકીએ તેવું ડોક્યુમેન્ટ આપણે ઈ ડોક્યુમેન્ટ કહી શકીએ છીએ કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડોક્યુમેન્ટ. એક વખત મલ્ટીમીડિયા, ત્યારબાદ એની ખાસિયત જોઈએ તો એક વખત મલ્ટીમીડિયા પ્રોગ્રામનો હાઇપરટેક્સ્ટ વાતાવરણમાં વિકસિત થઈ ગયા પછી તે સિસ્ટમમાં અથવા રિમોટ સિસ્ટમ વચ્ચે તે હાઇપરમીડિયા એલિમેન્ટ સાથે ઉપયોગ કરી શકે છે. એટલે કે આપણે કોઈ મલ્ટીમીડિયા પ્રોગ્રામ છે, કોઈ વિડીયો પ્રોગ્રામ છે, તો ઓનલાઈન આપણે હાઇપરટેક્સ્ટ મીડિયામાં એને વેબસાઇટ પર પબ્લિશ કરી દીધું તો રિમોટ સિસ્ટમ વડે, બીજી કોઈ સિસ્ટમ વડે, બીજી કોઈ કોમ્પ્યુટર વડે ઇન્ટરનેટના માધ્યમથી તે જ મીડિયા આપણે અવેલેબલ જોઈ શકીએ છીએ. જરૂર પડે ત્યારે તેને એક્સેસ કરી શકીએ છીએ. તેને આપણે ઈ ડોક્યુમેન્ટ્સ કહી શકીએ છીએ. કેટલાક સંદર્ભ સ્ત્રોતો જેવા કે ડિક્શનરીઓ, એન્સાયક્લોપીડિયા, ડિરેક્ટરીઓ અને વાર્ષિક તમામ મલ્ટીમીડિયાના સ્વરૂપમાં પ્રાપ્ય બને છે. જુદા જુદા માધ્યમોમાં મલ્ટીમીડિયાનો ઉપયોગ માહિતીના એક્સેસ અને પુનઃપ્રાપ્તિમાં વધારો કરે છે. પ્રાથમિક રીતે કોમ્પ્યુટર સંગ્રહ માધ્યમનો હેતુથી મહત્તમ ઉપયોગ થાય છે, જેમ કે ટેપ્સ, ડિસ્ક, ઓપ્ટિકલ ડિસ્ક એ મુખ્યત્વે મહત્તમ વપરાતું સંગ્રહ માધ્યમ છે. હવે આ જે ઈ ડોક્યુમેન્ટ છે, ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જે ડોક્યુમેન્ટ છે તે સંગ્રહ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. તેમાં પણ કોમ્પ્યુટરની જે ટેપ્સ ડિસ્ક પહેલાં આવતી હતી, ઓપ્ટિકલ ડિસ્ક આવતી હતી, તેનો મુખ્યત્વે ઉપયોગ થાય છે. હવે ઓપ્ટિકલ ડિસ્ક અને સીડી અને ડીવીડી વિશે માહિતી મેળવીએ તો પહેલાંના જમાનામાં અત્યારે ક્રમશઃ જેમ વિકાસ થયો છે તેનું સીડી અને ડીવીડીનું પ્રમાણમાં ઉપયોગ ઓછો થયો ગયો છે. અત્યારે ક્લાઉડ બેઝ જે સ્ટોરેજ મીડિયા છે તેનો ઉપયોગ વધારે થાય છે. તો ઓપ્ટિકલ ડિસ્ક એ પ્રોડક્ટ તરીકે ઓપ્ટિકલ ડિસ્કનો કેવી રીતના ઉપયોગ થતો હતો ઈ ડોક્યુમેન્ટ સાચવવા માટે? તો માહિતીના ડિજિટલ ફોર્મ દ્વારા તમામ પ્રકારનો ડેટા એક ડિસ્કમાં સંગ્રહ કરી શકાતો હતો. તેમાંનું સીડી રોમ એટલે કે compact disc read read on memory, જે માહિતીના સંગ્રહ અને વહેંચણીનું મહત્વનું સંગ્રહનું માધ્યમ હતું. જેમાં હાઈ ડેન્સિટી ડિસ્ક, જે ડિજિટલ વર્સિટાઇલ ડિસ્ક તરીકે ઓળખાતી હતી, તેનો વિકાસ થયો. પહેલાં સીડીનો વિકાસ થયો, જેમાં આપણે સાતસો એમબી જેટલી માહિતી સ્ટોર કરી શકાતી હતી. ત્યારબાદ ડીવીડીનો વિકાસ થયો, જેમાં સીડી કરતાં મહત્તમ ચાર ગણું કહી શકીએ કે ચાર પોઈન્ટ સાત જીબી જેટલી ડિજિટલ માહિતી સ્ટોર કરી શકાતી હતી, એટલે કે તેની સંગ્રહ ક્ષમતા સીડી કરતાં વધુ હતી. મલ્ટીમીડિયા કોમ્પ્યુટર સિસ્ટમ એ મલ્ટીમીડિયા પીસી તરીકે ઓળખવા લાગ્યું, જેને આપણે એમપીસી તરીકે પણ ઓળખી શકીએ છીએ, જેમાં graphic processor, sound card, video capture card, C D ROM અને સાઉન્ડ બ્લાસ્ટર હોય છે. મલ્ટીમીડિયામાં લેખો ઉચ્ચ ગુણવત્તાયુક્ત હાર્ડ ડિસ્ક, સીડી રોમ અથવા ડીવીડી રોમમાં સંગ્રહવામાં આવે છે, કે જે આ મલ્ટીમીડિયા જે સ્વરૂપ હોય છે તેની કેપેસિટી એટલે કે સંગ્રહ જે સ્ટોરેજ હોય છે તે વધુ હોય છે, એટલે તેને હાર્ડ ડિસ્ક, સીડી રોમ અને ડીવીડી રોમમાં સંગ્રહવામાં આવે છે. ઈ ડોક્યુમેન્ટનો સ્ત્રોત handheld, e book reader, books on disc અથવા સીડી રોમ હોઈ શકે છે. તે પ્રોગ્રામને પીડીએફ, એચટીએમએલ, એક્સએમએલ સ્વરૂપમાં અથવા ડોક સ્વરૂપમાં સંગ્રહ કરે છે. એટલે કે જે ઈ ડોક્યુમેન્ટ સ્ત્રોત છે એ આપણે ઈ બુક થઈ ગઈ તો તેને સંગ્રહવા માટે અલગ અલગ ફોર્મેટ હોય છે. તે પ્રોગ્રામને પીડીએફ, જે આપણે પીડીએફ એડોબ રીડર દ્વારા જોઈ શકીએ છીએ બુક, એચટીએમએલ એટલે કે વેબસાઇટના વેબસાઇટ હોય તેમાં ટેક્સ્ટ સ્વરૂપે સંગ્રહ કરે છે, એક્સએમએલ અથવા ડોક એટલે કે એમએસ ઓફિસની જે વર્ડ ડોક્યુમેન્ટ હોય છે તેના સ્વરૂપે સંગ્રહ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાર્ટ વન એકમ જે યુનિટ દસનું છે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. એકમ પાર્ટ ટુમાં આપણે આ એકમની વધુ માહિતી મેળવીશું. ત્યાં સુધી રજા આપો, ધન્યવાદ. આ વિડીયો જોવા બદલ સર્વે વિદ્યાર્થી મિત્રોનો આભાર.
स्वाध्यायः परमं तपः।